વાત કરીએ તો વડોદરા શહેર BJP કાર્યાલય પર માથાકૂટ સર્જાઈ છે. શહેર પ્રમુખ બનવા માટે ફોર્મ ભરાવતા સમયે માથાકૂટ થઈ. સુનિતા શુક્લ અને હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ થઈ હતી. બંને ભાજપના નેતાઓ જાહેરમાં બાખડી પડ્યા. અન્ય નેતાઓ બંને વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો.
મારે સુનીતાબેન સાથે કોઈ પ્રોબ્લેમ નથી. મારે પાર્ટીના અન્ય કોઈ પદાધિકારી કે પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા સાથે કોઈ પ્રોબ્લેમ નથી. સુનીતાબેન ઇન્ટેન્શિયલી કોઈકના હાથા બનીને આવું કોઈ કાર્ય કરતું હોય તો એમને વિચારવું જોઈએ.
અચ્છા, તમારો વિડીયો એક વાયરલ થઈ રહ્યો છે, તમે કોઈ જૂથની અંદર ચર્ચા કરતા હતા કે બધાને કપડાં કાઢીને નચાઈએ.
એવી કોઈ વાત જ બેન અમે નથી કરી. બિલકુલ ખોટી વાત છે, તથ્ય વિહોણી વાત છે.
તો સુનીતાબેન આવા આક્ષેપ કેમ કરી રહ્યા હતા?
એ સુનીતાબેનને આપ પૂછો, તથ્ય વિહોણી વાત છે.
શું લાગે છે, પ્રમુખ તરીકે તમે દાવે પ્રમુખ તરીકે તમે દાવેદારી નોંધાવી છે એટલે આક્ષેપો થઈ રહ્યા તમારા પર?
અચ્છા,
એવું બની શકે
પણ ભારતીય જનતા પાર્ટી શિસ્તની પાર્ટી છે, જ્યારે સેન્સ લેવાતી હોય ત્યારે આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય લાગી રહ્યું છે?
બેન. ભારતીય જનતા પાર્ટી શિસ્તવાળી પાર્ટી છે, અમે પણ શિસ્તબદ્ધ કાર્યકર્તા છે. આવી કોઈ વાત થઈ જ નથી. માત્ર ને માત્ર મારા પર કાદવ ઉછાળવા માટે આ કૃત્ય થઈ રહ્યું છે.
જાહેરમાં આવી રીતે બાકડવું કેટલું યોગ્ય છે?
હું ક્યાં બાકડ્યો છું ભાઈ? આપ બધા મીડિયાના મિત્રો હાજર હતા.
તમારી સાથે તમારી સાથે સુનિતાબેન જે બાકડી કેટલું યોગ્ય છે?
સુનીતાબેનને પૂછો, એનો જવાબ એ સારી રીતે આપી શકે.
વડોદરા મહાનગરમાં સંગઠનની સંરચનાની પ્રક્રિયાના ભાગરૂપે આજે વડોદરાના અધ્યક્ષ માટેના ફોર્મ સવારમાં સાડા નવ વાગ્યાથી આપવાના અને સાડા બાર સુધીમાં એ ફોર્મ એમણે પાછા ભરવાના. એ પ્રક્રિયા પ્રદેશના અમારા માન્ય અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે થઈ રહી છે. દરેકે દરેક કાર્યકર્તા જે ક્રાઇટેરિયામાં ફિટ થતા હોય એ બધા જ કાર્યકર્તાને આ ફોર્મ મળી શકે. દરેક કાર્યકર્તા પોતે એવું માનતો હોય કે પોતે આ પદ માટે સક્ષમ છે તો એ ફોર્મ ભરી પણ શકે અને આ પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે વડોદરા શહેરમાંથી કાર્યકર્તાઓ આવી રહ્યા છે.
આપ પણ ફોર્મ ભરવાના છો?
હા, મારી પણ લાગણી છે કે એક વખત એક ટર્મ માટે મેં અધ્યક્ષ પદ વડોદરા મહાનગરમાં કર્યું છે. બાકી રહેલા કામો, વડોદરા શહેરનો વિકાસ અને મિશન છોતેર લઈને અમે જે પહેલી વખત નીકળ્યા હતા એમાં થોડીક ચૂક રહી ગઈ છે. ઓગણસિત્તેર કોર્પોરેટરો અમે જીતાડી શક્યા, સાત કોર્પોરેટરો એ ભારતીય જનતા પાર્ટીને બદલે કોંગ્રેસના જીત્યા. આવનારા બે હજાર પચીસના ઇલેક્શનમાં મિશન છોતેર સાથે છોતેર છોતેર સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જીતે એના માટે પક્ષ મને ફરી એક વખત તક આપે એના માટે આજે હું ફોર્મ ભરી રહ્યો છું.
અચ્છા, વિજય.
ના, હું દાવેદારી માટે નોંધાવી નથી આવી. હું તો પાર્ટીના એક જવાબદારીના ભાગરૂપે આવી છું.
તમારું પણ નામ મહિલા પ્રમુખ પદે ચાલી રહ્યું છે, લોકોમાં ચર્ચા પણ છે.
હા, એટલે મને પાર્ટીમાં કામ કરે પણ વીસ વર્ષ થયા છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે પણ હું કામ કરી ચૂકી છું અને શહેર મુખ્ય સંગઠનમાં હું પ્રમુખ છું, એટલે કદાચ મીડિયાએ લીધું પણ હોઈ શકે નામ.
આજે દાવેદારી નોંધવાના છો ખરા? ફોર્મ ભરવાના છો?
ના, નથી ભરવાની હું ફોર્મ.